બિહારમાં ફરજ બજાવતા પોલીસના ભાઈની વર્ષ બે હજાર સત્તરમાં ભેસ્તાનમાં માથું અને સોનારી ગામે ધડ મળવાની ઘટનામાં પાંડેસરા પોલીસે મુસ્લિમ વેશ ધારણ કરી હૈદરાબાદથી મૌલવી અને તેની પત્નીને દબોચી લીધા છે. બંને સાત વર્ષથી ભાગતા ફરતા હતા. પાંડેસરા પોલીસે આરોપીઓને ઝડપવા મુસ્લિમ વેશ ધારણ કર્યો હતો. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત વર્ષ બે હજાર સત્તરમાં એક હત્યા કરેલી લાશ મળી આવી હતી. બિહારથી મૃતકનો ભાઈ સુરતમાં શોધવા આવ્યો હતો, જેમાં બે સગીર મળ્યા હતા. જ્યાં બંનેએ કહ્યું કે અમારા શેઠ અકબર અલી, તેની પત્ની અફસાના અઢાર વર્ષના ફકરુદ્દીને લોખંડનો સળિયે મારી હત્યા કરી લાશ સગે વગે કરવા ટુકડા કરાવ્યા હતા. હત્યારો મૌલવી અકબર અલી મોપેડ પર બે સગીરો સાથે ત્રણ થેલીમાં માથું, ધડ અને હાથ પગના ટુકડા કરી ફેંકી પત્નીને લઈ ભાગી છૂટ્યો હતો. મૌલવી વતન બિહારથી સાત સગીરોને સાડીમાં સ્ટોન અને મજૂરી લાવ્યો હતો. કામમાં ભૂલ કરતા હત્યા કરાઈ હતી. આરોપીઓ તેલંગાણા અને હૈદરાબાદમાં હોવાની માહિતી મળતા જ પાંડેસરા પોલીસે હૈદરાબાદ પહોંચી હતી અને ત્યાં પાંડેસરા પોલીસે મુસ્લિમ વેશ ધારણ કરીને પાંચ દિવસ સુધી વોચ કરી દંપતીની ભાળ મેળવી હતી. પછી સ્થાનિક પોલીસની મદદ લઈ અકબર અલી મોહમ્મદ સફા શેખ, તેની પત્ની અફસાના બેગમ અકબર અલી શેખને પકડી પાડ્યા છે.
એક દિવસ દરમિયાન મોહમ્મદ ફકરુદ્દીનથી કામમાં ભૂલ થતાં આ અકબર અલીએ એને લોખંડના સળિયા વડે મારેલ અને એમાં એ મરણ ગયેલ. જેથી આ અકબર અલી અને એની વાઈફે બંને બજારમાંથી છરીઓ ખરીદ ધારદાર છરીઓ ખરીદી અને લાશના નિકાલ માટે એના અલગ અલગ ટુકડા કરી અને અલગ અલગ વિસ્તારોમાં ફેંકી દીધેલા. અને આ બનાવ બન્યા પછી એ લોકો આ જગ્યા છોડી અને એમના મૂળ વતન બિહાર ખાતે ગયેલા અને ત્યાં અઠવાડિયું રોકાઈ અને પછી ખબર હતી કે પોલીસ પાછળ આવશે એટલે ત્યાંથી એ લોકો તેલંગાણા શિફ્ટ થયેલા. દરમિયાન આ બનાવને છ વર્ષ થઈ ગયેલા, એક ચાર્જશીટ થઈ ગયેલું અને આરોપીઓ નાસ્તા ફરતા હોય કલમ સિત્તેર મુજબના નામદાર કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલા. દરમિયાન છેલ્લા એક વર્ષથી surat police જે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવાની કામગીરી કરેલી છે એના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશથી પાંડેસરા પોલીસની ટીમ, એમાં ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર કામળિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર હુદડ તથા સર્વેલન્સ સબ ઇન્સ્પેક્ટર ચૌહાણ તથા મહિલા સબ ઇન્સ્પેક્ટર દેસાઈ વગેરેનાઓએ છેલ્લા એક વર્ષથી આ આરોપીઓને પકડવા માટેની મહેનત કરતા હતા. અને આ આરોપીને પકડવા માટે પાંડેસરા પોલીસની ટીમ બે વખત એમના મૂળ વતન બિહાર ખાતે તપાસમાં ગયેલી અને બિહાર ખાતે તપાસમાં જઈ અને એમના સગા સંબંધીઓના ફોન નંબરને બધું મેળવેલું અને એના ટેકનિકલ સર્વેલન્સના આધારે એવો ખ્યાલ આવેલો કે ભાઈ છેલ્લા ઘણા ટાઈમથી તેલંગાણાથી આ બધા એના ઘરવાળા છે, કોન્ટેક્ટમાં છે. જેના અનુસંધાને મહિલા આરોપી હોય એટલે મહિલા સબ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરી અને તેલંગાણા ખાતે મોકલવામાં આવેલી અને ત્યાં જઈને તપાસ કરતા જે વિસ્તાર હતો એ સુલેમાન નગર આખો મુસ્લિમ પોપ્યુલેટેડ વિસ્તાર હોય અને ત્યાં પોલીસ તરીકેની ઓળખ તરત છતી થઈ જાય એમ હોય, પોલીસે એક પાંચ ચાર પાંચ દિવસથી મુસ્લિમ વેશ પહેરવેશ ધારણ કરી અને ત્યાં વોચમાં રહેલા અને એકદમ વેરીફાઈ થયેલું કે આ અકબર અલી અને એની વાઈફ જ છે. પછી સ્થાનિક પોલીસની મદદથી એમની ધરપકડ કરવામાં આવેલી.
હાલ તો surat police એક પછી એક પ્રશંસનીય કામગીરી કરી રહી છે. આરોપીને ઝડપી પાડવા પોલીસ જે તે વિસ્તારના પહેરવેશ ધારણ કરે છે, ત્યારે પાંડેસરા પોલીસે આરોપીને ઝડપી પાડવા કરેલી કામગીરીની ખરેખર પ્રશંસા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.